આ વેળાએ હું ગોગો ધોળવા આવ્યો સભાવાળું. મારું મંડળ બેઠું છે. આ કુળદેવીનું મંદિર છે. આ દરેકની કુળદેવી છે. માને એનો દીવો છે, ના માને એની હોર રાખે છે. મારું નામ છે સભાવાળું. આ કણે બ્રાહ્મણની દાઢીનો નાગ ધોળવા આવ્યો છું. આવું પાખું પાડી નાડું મારું નામ.
અને અલ્પેશ વસ્તી ખાલી અલકારા ને લલકારા કરો, પણ ભોળે જેનું નાવા દો મારો ગોગો ભાઈ. આજ તો ઠાકોરના ઘેર ગોમે ગોમની વસ્તી ને ગોમે ગોમની દેવી આઈ ભાઈ.
એ સભાવાળું, એ મંડળવાળું દેહ્યું ઠાકોરો, મારી અઢારે આલીમાં સભાવાળું. આ કુળદેવીનો ભૂવો હાજર નથી, એનો દેહ છોડ્યો છોડ્યો છે ને? એનો છોકરો છે છે સભાવાળું. તમારે લાલ રમેલે હાજરો, તમે બધા એના ભાઈ છો. પેલો છોકરો
લાયો તો પેલો.
પેલો છોકરો, પછી તમે બધા લુદરિયા, પછી પંથવાળું સભાવાળું. આ માતામાં કોઈ ભુવા પાવળિયા પંથવાળું કોઈ પણ એમ કે કાંકરા ત્યાં ભૂલ પડી છે, ત્યારે મને ભૂરિયા ભરીને તલવારમાં દારી બેઠો ઠપકો દેવા આવજો. અને દાંતે ના આવું મારું નામ ગોગો નહીં. સભાવાળું રાતે મળું તો જ આવવાનું, નકર ના આવવાનું. આવા દાખલા આલું છું.
ગોગા અરે ગોગા ના મોનો
પછી ભુવા પાવળીને વસ્તી બીવડાવે કે હું નહીં કરી હાંકડો ફોરો આવું કે છે, પણ ભુવાનું ડીલ મોટું હોય એ તો ગમે કે હે, પણ કોઈને હારી ભેંસની હાંકવો હું નહીં કરી લાવી હોય, કોઈના કચરો કરવો લેતા આવો. આ હું તનવાની દાઢીનો નાગ આવ્યો કાંઈ આડાવડો નથી.
અને ગોગા ગોગા વાઘના મુઢામાં ઓગળી નાખીએ તો એ કુંવારી પાછી ના આવો, પૈણી જાય. વાઘના ઘણા ઘણા ગોગો તનવાડની વાડીના વાળા ના હોય, મારા તનવાડા ના ગોગા આયો.
આ ભાઈ કોણ છે? રાવણ દેવ. રાતે માતા ધોણવા આવતી હતી, રાતો રાત માતા મળતી હતી.
હા, કપડી માતા સોંપી હતી.
મળતી હતી ને? છોડી જાય રી. તારું છોડી જાય. હું માતા તું તારું છોડી જાય તો સામે ન મળે તો મારું નામ માતા નહીં. એની કે તારા છોકરાનો સ્વભાવ કઈ હું માતા આવી એટલે હું તલવારની વાઘે અંબાની માતા, પિયાલાની માતા.
અને ઠાકોર ભળવાના ભળવાના ગોગારે તનવાડાનો ગોગો આયો. કોઈ સીતા ભરેલા હોય તો મારા ગોગા જોડા લાવો, એમનો પરણાઈ આલું.
અને રાજા રાજન, આજ તો મારો ગોગો કેવું મેઠું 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 ધૂણવા મજા.